Halvad શહેરમાં આવેલા ટીકર ફાટક પાસેથી કારમાં દારૂ બિયરના જથ્થાની હેરાફેરી કરતા બે શખ્સોને પોલીસે પકડી પાડ્યા છે. હળવદ પોલીસને મળેલી બાતમીના આધારે ટીકર ફાટક પાસેથી કાર નંબર GJ 05 JH 1741માંથી ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 204, જેની કિંમત રૂપિયા 33,000 અને બિયરના ટીન નંગ રૂપિયા 46, જેની કિંમત રૂપિયા 4600 મળીને કુલ 37,900નો દારૂ બિયરનો જથ્થો અને કાર મળીને કુલ રૂપિયા 2,37,900નો મુદ્દામાલ ઝડપાયો હતો. સાથે જ આરોપી નવઘણભાઈ ભીમજીભાઈ સુનેરા, જે જૂના ઘાટીલાના રહેવાસી છે, અને કલ્પેશભાઈ હસમુખભાઈ પરમાર, જે જૂના બસ સ્ટેન્ડ પાછળના રહેવાસી છે, તેમને પકડી પાડ્યા હતા. આ કામગીરીમાં PI RT Vyas, ASI Ajitbhai Sisodiya, Devendrasinh Zala, Gambhirsinh Chauhan, બિપિનભાઈ પરમાર, કમલેશભાઈ પરમાર તેમજ તેજસભાઈ વિડજા સહિતના લોકો જોડાયા હતા. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.